સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી રામદાસ અને રમાબાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. રામદાસ અને રમાબાઈ એ બંને જ્ઞાતે વાણિયા વૈષ્ણવ હતા અને ભેસાણ ગામમાં રહેતા. એ બંને સ્ત્રી પુરુષ હતા. તે શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. તેમને ચરણારવિંદ પધરાવી આપ્યા હતા. તે સેવા તેઓ બંને ઘણા જ ભાવ સહિત કરતા. તે તેમને સાનુભાવ હતા. તેમને ભગવદી સ્વરૂપનો ઘણો જ ભર હતો. પોતાની પાસે જે દ્રવ્ય હતું તેમાંથી તેમણે મંડપ બાંધ્યો, તેમજ ખેલ કરી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને ઘણી જ ભેટ ધરી. પોતાનો પૈસો અન્ય વિનિયોગમાં લેતા જ નહીં. ગામમાં જે કાંઈ પણ વૈષ્ણવો આવે તેને પ્રસાદ પોતે જ લેવડાવતા. વળી પોતાને એવી ટેક હતી કે હંમેશા એક વૈષ્ણવને પ્રસાદ લેવડાવીને પછી જ પોતે પ્રસાદ લેતા. તેની ટેક શ્રી ઠાકોરજીએ નિભાવી તેમના સંગે કરી સુરાભાઈ પરમ ભગવદી થયા અને તે સેવા કૃપા પાત્ર હતા. તેમની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ ચરણ રજ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.